અરવલ્લી બાયડના નંદનવન ફ્લેટના રહીશોને બિલ્ડર દ્વારા પ્રાથમિક સુવિધાઓથી વંચિત રખાતા નગરપાલિકામાં રજૂઆત. નંદનવન ફ્લેટના રહીશોને પાર્કિંગ, લિફ્ટ, ગેટ, ખાળકુવા, fire safety, meter light fitting અને બગીચા જેવી સુવિધાઓ બિલ્ડર દ્વારા પૂરી નહીં પાડ્યાનો આક્ષેપ. બાયડ નગરપાલિકા વિસ્તારમાં આવેલ નંદનવન ફ્લેટના રહીશોએ બિલ્ડર દ્વારા તેમને પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખી પૂરી નહીં પાડવામાં આવતા નગરપાલિકા બાયડ ખાતે બિલ્ડરો સામે રજૂઆત કરી રણશીંગું ફૂંક્યું છે. જો હજુ પણ બિલ્ડરો દ્વારા સુવિધાઓ પૂરી પાડવામાં નહીં આવે તો નંદનવન ફ્લેટના રહીશો રોષે ભરાયેલા છે. બાયડ નગરપાલિકાના ચીફ ઓફિસરને નંદનવન ફ્લેટના રહીશોએ આપેલ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, બિલ્ડરો દ્વારા મંજૂર પ્લાનમાં બતાવેલ સુવિધા જેવી કે parking, lift, gate, fire safety, meter light fitting, બગીચા જેવી કોઈ સુવિધાઓ પૂરી પાડેલ નથી અને નીચે પાર્કિંગમાં ખોટા બે મકાન બિનકાયદેસર બનાવેલ છે. મકાનનું પઝેશન પણ એમને આપેલ નથી તથા પીવાના પાણીની પણ સુવિધા નથી અને પાણી પીવા લાયક પણ નથી. આ બાબતે નંદનવન ફ્લેટના તમામ રહીશો દ્વારા બિલ્ડરના ઓથોરાઇઝેશનને રૂબરૂ બોલાવીને વારંવાર રજૂઆત કરવા છતાં અમારી સમસ્યાનું સમાધાન કરવામાં આવેલ નથી અને નંદનવન ફ્લેટમાં ત્રણ વિકલાંગ વ્યક્તિઓ રહેતી હોવાથી તેમને લિફ્ટની સુવિધા પણ મળતી નથી. વધુમાં એમણે 24 મકાનમાં બિલ્ડર દ્વારા ત્રણ ડટણ બનાવેલ છે તેવું જણાવેલ છે, પરંતુ એક જ ડટણ ચાલુ હોવાથી બીજા ડટણ ખાલી ખાડા કરી આપેલ છે. એક ડટણ હોવાથી અવારનવાર ઉભરાઈ જવાથી ડટણનું ગંદુ પાણી નંદનવન ફ્લેટના કોમન પ્લોટમાં જાય છે, જેના કારણે નંદનવન ફ્લેટના તમામ રહીશો ગંદકીથી પરેશાન થઈ ગયા છે અને આગળ ચોમાસાની સિઝન નજીક હોવાથી રોગચાળો ફાટી નીકળવાની દહેશત સેવાઈ રહી છે. Bureau office, Gandhinagar.